છોટાઉદેપુર ખાતે પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યો, ત્યારે આ પ્રસંગે પત્રકારોના પ્રશ્નોના જવાબ આપતા ભીખુસિંહ પરમારે કોંગ્રેસના આક્ષેપો સામે ખુલાસો આપ્યો હતો. છોટાઉદેપુર પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા. છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ટ્રાઇબલ સબ પ્લાનના આયોજનને મનસ્વી રીતે આયોજન બદલી કાઢવાનો આક્ષેપ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસે જિલ્લાના ધારાસભ્યો, સાંસદ અને જિલ્લા પંચાયત પ્રમુખને પત્ર લખી સવાલો ઉભા કર્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ભાજપના નેતાના બંગલે 25 કરોડથી વધુ રકમના કામોનું આયોજન કર્યાના મુદ્દે રાજકારણ ગરમાયું હતું. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે કોંગ્રેસના આક્ષેપોને પાયા વિહોણા ગણાવી માત્ર 3 કરોડના જ આયોજનમાં ફેરફાર કર્યાનું જણાવ્યું હતું. સાથે પદાધિકારીઓની સંમતિથી કામોના આયોજનમાં ફેરફાર કર્યાનું પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે કબૂલ્યું હતું.
આદિવાસી વિકાસના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે કૌભાંડો ચાલી રહ્યા છે એના વિશે છે. આપ સૌને ખબર હશે કે ગઈ 20 તારીખે સમાચાર માધ્યમોમાં એક સમાચાર આવ્યા કે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ટ્રાઇબલ સપ્લાન ઓફિસના એ જિલ્લાના જે પ્રભારી છે, પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, એમના અધ્યક્ષપણા હેઠળ જે તે વિસ્તારના જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ અને આખી સમિતિ, જિલ્લા પ્રમુખ, એમના વતી એમના એ મંડળથી આયોજન મંડળ દ્વારા જે તે ટ્રાઇબલ સપ્લાનની ગ્રાન્ટનું આયોજન કરવાનું હોય છે અને એ આયોજન છોટાઉદેપુરમાં પણ થયું હતું, નર્મદામાં પણ થયું હતું. પરંતુ ન્યૂઝપેપરમાં આવેલી માહિતી મુજબ એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને એ બે જ જણા 25 કરોડનું આયોજન કર્યું.
જે પત્રકાર મિત્રોને આની જે માહિતી મળી છે તદ્દન ગલત માહિતી મળી છે. મનસ્વીપણે કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર જે 25 કરોડ રૂપિયા છાપવામાં લખ્યા છે એની સામે માત્ર 3 કરોડ રૂપિયાનું જ ફેરફાર કરવામાં આવ્યો છે અને એ પણ પદાધિકારીઓને કહેવાથી અને મિટિંગમાં જે ચર્ચા થઈ છે એના અનુસંધાનમાં આટલો જ ફેરફાર થયો છે. એટલે 25 કરોડની માહિતી બિલકુલ ગલત છે, ખોટી છે, ખોટું જ છે, તદ્દન પાયા વિહોણો છે. અને અમારી પાસે તો પ્રૂફ છે, અમે તો એવિડન્સ સાથે વાત કરીએ છીએ.